કપડવંજ તાલુકાના દાણા ગામની સરદાર પટેલ વિદ્યાલયમાં આચાર્યોએ પત્રકાર પર કર્યો હુમલો કપડવંજ તાલુકામાં જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા ટ્યુશન ક્લાસીસ કરાવતા શિક્ષકો પર તપાસ કરાઈ હતી દાણા ગામની હાઈસ્કૂલનો આચાર્ય હરેશ પટેલ ખાનગીમાં ટ્યુશન ક્લાસીસ ચલાવતો હતો

ગુજરાત શિક્ષણ વિભાગનો એક પરિપત્ર છે કે ખાનગી શાળાના શિક્ષકો અને ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો ખાનગી ટ્યુશન ક્લાસ ના કરી શકે તેવી બાતમી ટ્યુશન ક્લાસની બાતમી ખેડા જિલ્લાના શિક્ષણ વિભાગને મળી હતી અને બે અલગ અલગ ટીમ બનાવી અને શિક્ષણ વિભાગે દરોડા કર્યા હતા જેમાં બે શિક્ષકો રંગે હાથે શાળા શાળામાં નોકરી કરતા હતા અને રંગે હાથે ઝડપાયા ટ્યુશન ક્લાસ કરતા સમગ્ર બાબતને લઈ શિક્ષણ વિભાગે તપાસના ધમધમાટ પણ શરૂ કર્યા ગઈકાલે શિક્ષણ વિભાગની મેં મુલાકાત લીધી હતી ને ત્યાંથી જ માહિતી લીધી અને બંને શિક્ષકોના નામ લીધા અને ગઈકાલે જે રીતના સમાચાર પણ પ્રસિદ્ધ કર્યા હતા પરંતુ આજે બે તરફી એટલે એક તરફી સ્ટોરી ના થાય ને એક તરફી ના થાય તે માટે આજે પ્રતિક્રિયા લેવા માટે જ્યારે હું દાણા વિદ્યાલય પહોંચ્યો એટલે કે સરદાર પટેલ વિદ્યાલય જેના આચાર્ય હરેશ પટેલ જે છે તે પણ જે ટ્યુશન ક્લાસ કરતાં ઝડપાયા હતા અને તેમની પ્રતિક્રિયા લેવા માટે જ્યારે પહોંચ્યો ત્યારે એક જ દમ જે આચાર્ય છે તે ઉશ્કેરાઈ ગયા અને મને જાનથી મારી નાખવાની ધમકી આપી સાથે સાથે મારી જોડે લૂંટ કરી લૂંટ એટલા માટે કે મારો જે ફોન હતો તે ફોન ક્યાંક ને ક્યાંક છીનવ્યો અને ફોન નીચે પટકાવી દીધો અને સાથે મારી ફેટ જાલી મને મારી નાખવાની ધમકી આપી અહીંથી જતો રહે તારા ટાંટિયા તોડી નાખીશ કોઈ કશું જ મારું નહીં બગાડી લે તેવી ધમકીઓ આપી હતી અને મારો ફોન જે પટકાયેલો હતો તે મેં પાછો ઉપર લીધો જોયું તો ફોન ચાલુ હતો પણ એ જે આચાર્ય છે આચાર્ય કહેવાને લાયક નથી એટલે જે ગુંડો હરેશ હતો જે હરેશ પટેલ ગુંડો હતો તેને બીક લાગી કે આ વિડીયો હજુ પણ મારા મોબાઈલમાં હશે જે મારી જોડે મારામારી કરીને જપાઝપી કરી તેના એટલે ફરીથી એને મારા હાથમાંથી ફરીથી એ ફોન છીનવી લીધો અને ફરીથી એ ફોન નીચે પટકાવી દીધો અને ફરી મને ફરીથી જાનથી મારી નાખવાની ધમકી આપી અને ટાંટિયા તોડી નાખવાની ધમકી આપી છે સમગ્ર બાબતને લઈ મેં રૂરલ પોલીસ મથકે કપડવંજના રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે અને ચોક્કસ મને ખાતરી છે કે પોલીસ હર હંમેશ ન્યાય કરતી હોય છે અને આ મારી બાબતમાં પણ ન્યાય મળશે